આજ રોજ રમઝાન ઈદના પર્વની ભરૂચ અંકલેશ્વરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ મેદાન પર ઈદની નમાઝ અદા કરી એકમેકને શુભકામના પાઠવી હતી.
મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. એક માસ સુધી રોઝા રાખી અલ્લાહ તાલાની ઇબાદત કર્યા બાદ આજરોજ ઉત્સાહ સાથે રમઝાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના ઐતિહાસિક ઈદગાહ મેદાન પર ઈદની નમાઝનું આયોજન કરાયું હતું, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી અને એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. જ્યાં ઈડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પહોંચ્યા હતા અને મુસ્લિમ આગેવાનો સહિત બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી હતી.
भरूच की आवाम को दिल की गहराइयों से ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद पेश कर रहे हैं और यही दुआ कर रहे हैं आज के इस मुक़द्दस दिन में कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फ़रमाए, अमन अमान का माहौल रखे, हमारे शोबे गुजरात को और तरक्की अता फ़रमाए, हमारे शहर भरूच को और तरक्की अता फ़रमाए और हमारे ईदगाह वक़फ़ बोर्ड को, हमारे ईदगाह ट्रस्ट को और मजबूत बनाए और उसे इससे अच्छे से अच्छा काम करने की सलाहियत अता फ़रमाए।
આજે ભરૂચના ઈદગાહ ખાતે તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ આપવા માટે આવ્યા છે, મુબારક બાદ દેવા માટે આવ્યા છે. સાથે સાથે આપણા પૂરા દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને પૂરા દેશના મુસ્લિમ બિરાદરો, હિન્દુ ભાઈઓ, તમામ લોકો એક એકતા અને સાથે રહીને આવનાર દિવસમાં ભવિષ્યનું ઘડતર થાય, દેશનો વિકાસ થાય અને રાષ્ટ્રીય એકતા જળવાઈ રહે, એ જ ઉદ્દેશ સાથે આજે મોટી સંખ્યામાં અમે અહીં ઉપસ્થિત થયા છે અને મુસ્લિમ બિરાદરોને અમે ઈદની શુભકામના, ઈદની મુબારક બધાને પાઠવેલ છે.
તો અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલ ઈદગાહ મેદાન પર પણ ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ કરી અલ્લાહની બંદગી ગુજારી એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. જ્યારે શાંતિપૂર્ણ માહોલમાં ઈદનો તહેવાર સંપન્ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
आज ईद का मुबारक और शुभ दिवस है। मैं तमाम बिरादरान वतन को, ख़ासकर अंकलेश्वर शहर के बाशिंदगान को ईद की शुभकामनाएं देता हूं और मैं अपील करता हूं, जिस तरीके से आज हमने ईद का दिन मनाया है, आइंदा भी हम सब लोग एक साथ हमारे हर त्यौहार को मनाएंगे। हम हर बिरादरान वतन और हमारे तमाम जो लोग हैं उन सब से मैं अपील करता हूँ कि जब जब भी हमारे देश को ज़रूरत पड़ती है हम लोग एक साथ खड़े रहकर कंधे से कंधा मिलाकर, चाहे गरीब हो या अमीर हो, सब लोग हम लोग एक साथ मिलकर अपने वतन को आगे बढ़ाने की कोशिश करेंगे।
તો રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અધ્યક્ષ અરવિંદસિંહ રાણાએ મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવી હતી અને આગામી અખાત્રીજ પર્વને લઈને ખેડૂતોને પણ શુભેચ્છા પાઠવી હતી. સાથોસાથ તેઓએ લોકસભાની ચૂંટણી માટે મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ પણ કરી હતી.
અમન, ચેન અને ભાઈચારાનું પ્રતીક એટલે રમઝાન ઈદ. આજના રમઝાન ઈદના પર્વ નિમિત્તે હું રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અધ્યક્ષ તરીકે ભરૂચ જિલ્લાની ધર્મપ્રેમી જનતાને ઈદની મુબારકબાદી પાઠવું છું. આવનારા વર્ષમાં લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને લોક દીર્ઘાયુ જીવન જીવે એવી શુભેચ્છા. સાથે સાથે જ્યારે અખાત્રીજની સિઝન આવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લાનો કિસાન ખેતીની અંદર પ્રગતિ કરે અને સુખી સમૃદ્ધ બને એવા શુભ આશય સાથે તેમને પણ મુબારકબાદી પાઠવું છું. સાથે સાથે જ્યારે લોકશાહીનું પર્વ આવી રહ્યું છે ત્યારે આ લોકશાહીની અંદર મતદાન કરવું એ આપણી ફરજ છે. આ લોકો, ભરૂચ જિલ્લાની પ્રજા અને ખાસ કરીને આખા ગુજરાતની પ્રજા આ લોકશાહીના પર્વને સારી રીતે ઉજવે અને પોતાની ફરજ પ્રત્યે ફરજ નિભાવી અને મતદાન કરે એ શુભ આશય સાથે આજના દિવસે હું લોકોને મુબારકબાદી પાઠવું છું.